મારો વિખરેલો વાઘ આયો.
તો ગજવામાં પૈસાનો છે વખો, તોય પોપટલાલની ખબર લેવા જવું પડશે. મારો બેટો પોપટ તો ગયો. પોપટભાઈ, અલ્યા પોપટ, એ પોપટભાઈ, અલ્યા તો જઈએ. અલ્યા મારા કોઈ દેખાતા લાગતા નહીં. અલ્યા પોપટ, અલ્યા જાગો છે કે ઊંઘ? અલ્યા ગુલિયા, અલ્યા તાર કાકો તો છે લે.
અમાર કાકો આ રે ને.
અલ્યા તાર કાકો યાર, વાત તો યાર એક તો ખબર લેવા આયો તો તમારી યાર.
આ ચા મેલે રહ્યા.
એ પોપટલાલ, અલ્યા હા મહેમાન બોલો. અલ્યા આયા હો તમે? હા અલ્યા આવો આવો આવો. અલ્યા આવો યાર, રામ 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 રામ. અલ્યા યાર તમે તો અચાનક આવી ગયો, કોઈ ખબર પડતી નહીં યાર. એટલે ભાઈ યાર એક તો હવે લગ્નમાં આયા તો ને એટલે વાયકણ આયા, મેં કીધું લાય ભાઈ આ પોપટને મળતો જવી યાર. એટલે યાર ફોન કરીને આયા હોત તો સારું હતું યાર. ફોન કરીને આયા તો કોક અમારે યાર રોટલા બોટલા કરવું હોય તો કરતે ભાવે કે યાર. એટલે યાર ફોન તો કરીને આવ્યો પણ ફોનમાં રિચાર્જ પટી ગયું તું, એટલે વળી અચાનક ડાયરેક્ટ કીધું ને હારી ગયો ફોન. ફોન તને યાર ગોડા ના કરો તી યાર. હા હાય, એટલે તું તો બોલ કોક.
તમે બે વાતો કરો યાર મહેમાન.
એટલે તું કેટલા ભણે એમ તો કે પેલા.
હું ચોથામાં આવ્યો.
ચોથામાં જ હજી આવ્યો? એટલે તાર તો આટલા દાઢી બાલ આવી ગયા તો તું તો ચોથામાં જ આવ્યો લે.
ચાર વાર નપાસ તે હું.
ચાર વાર નપાસ છે એટલે તારો છોકરો તો ગોડો ગોડો જેવો મારો બેટો આવ્યો.
તારા.
એટલે એ તું આ બાજુમાં આવતો રહેજે લે. એટલે મહેમાન જોડે તું યાર તું કોઈ અડપલો ના કરે બેઠો બેઠો.
કશું નહીં કર્યું કાકા મેં.
એટલે મહેમાન આ તો એક તો અમારું વન તો હોય ને થોડું ઘણું પેલું છે, અને ચોથામાં નહીં જો અમે તો ભણવા જતો નહીં. અને આ એક એવી ઉબેટ નહીં, માર તો ઘેર બે બે ઉબેટ ભેગી થઈ હે. એક તો મારો આઢો મારો બેટો ઈ ડોશી લઈને જાત્રા આવી ગયો, એના બદલે મારા ઘેર એક ઉબેટ મેલતો ગયો હોવાના કરતા એને ખતરનાક છે એ તો. એટલે એ વળી ચિયા આઢો યાર તમાર તો આયા તા ચિયા ગોમના હઈ શીખી.
કાકા માર નેનો ભાઈ આ.
એ નાનો ભાઈ તારો નાનો ભાઈ છે, મારા વખો લાવી દીધો ચાંદનો ઘરે આવ્યો તારનો. તું એક તો એની વર રાખતો નહીં કોઈ દાડો.
એ તો બહાર રમવા ગયો.
ઈ બાર રમવા જતો રહ્યો, કોક દાડો ખોઈ જાય તો મારો આઢો તને ખબર હે ને.
કાકા ખોવાઈ જાય તું વાંધો અમે 50%.
એટલે શું 50% 50% પેલો મારી ગળકી દબાઈ નાખશે.
એ કાકા મારા વાત કરો કાકા, ચોક મેર પડી જાય.
હા એટલે તારા હગાની વાત ના કરાય, આ તો મારો શેઠેનો ભાઈબંધ છે ને, તું આવી રીતના વાતો કરવરાય તો મારા લોચા મરડાઈ ગઈ લે.
અલા કાકા મેર પડી જાય ચોક આપણો.
એટલે મેળ મારો નહીં પડતો તો તારો તો અહીં પડશે. એક તો તને ખબર તો હમણાં વચમાં નથી નાહી ગઈ પેલી ગોડી.
ના કાકા એ નહીં, ચોક આવે આપણે કરાવે કાકા.
એટલે આમ
તમારા કાકા જો રોધવું ના પડે કાકા.
એટલે અમે રોધી રોધી તો અમે હાથ આવી ગયા, જોઈ લે તું પેલા તો મારા કેવા હાથ કઈ નાખ્યા રોધી રોધી.
તો કાકા કેટલા મહિને પહેણાવશો મન?
એટલે પૈણા એ વાત કરે હે, પૈસા વપરાઈ નહીં ગયા ઓલી વખતે.
ઓલી વખતે કેટલા વપરાણા તને ખબર હે?
એ તો કાકા આપણે મેલીને જતી રહી હતી.
તો પછી તારા ભાઈ વરઘોડો કાઢી તારું, તારા ચેડે ચેડે નાચ્યો, પછી લઈને ગયો. તું કોક અવળું બોલ્યો એ મત લોચા માર્યા તા.
કાકા બેરી હતી રી તો.
અલ્યા બેરી કોઈ નથી, તું બેરો થઈ ગયો તો એ વખતે શી કે હું ભૂલી ગયા, કોક મેઠું મેઠું બોલ્યો ને એ મત લોચા મારી દીધા તે.
તાર મેં નતું કીધું કાકા કોઈ. પેલો તમારે કોણ હતું એ કે નાહી જી.
અલ્યા કોઈ રો વેવાઈ વેવાઈ હતો, તારો હારો હતો લ્યા.
એ હારાને જવા દો કાકા.
અલ્યા પણ તારો હારો તારો હારો નહીં બા.
એટલે કાકા હવે કોક યાર કાકા મેર પાડે છો.
અલ્યા એ મોટો મેળ પાડે, પણ તું ધીમું ધીમું બોલ ના કઈ ખબર પડી જાય. એક તારે 50% હાથ પછી હગાનું કોઈ નહીં નક્કી કરે.
આવતા મોર તો કાકા તમે કહી દીધું 50%, હવે કોણ લઈ આલે?
અલ્યા એ તો હું મનાઈ દઈએ, ચિંતા ના કર, મારો ભાઈબંધ છે, એની ચિંતા ના કર. તું ખાલી ના આગળ મેઠું મેઠું તાર બોલવાનું, હારું હારું રહેવાનું ના જોડે.
હારું કાકા.
હા પૂછે પૂછે, તું તાર જાય ના જોડે જા ખાલી.
કાકા પૂછજો.
એમ તું એના જોડે કે કોઈ મહેમાન ચા બા પીવી છે, પાણી બોણી પીવું છે, કોક એવું કે.
ના કાકા, હું કહું કાકા, મારા હગાની વાત કરું કાકા?
શું કે? એટલે કેવું હોય તો કે છે, પણ તું મારું નામ એવું લે ના કહેવાય યાર, તને ખબર નહીં પડતી.
એ તો કાકા હું કહું થોડું.
સારું કે જતા તું તાર જા. એ મહેમાન, એટલે બેહો તમે તાર, તમે બે જણા વાતો કરો, હું આવું ઘડી કોમ છે થોડું. અરે એવું બધું તો રહેવાનું યાર.
કાકા પાણી પાણી પીવું?
પાણી તો લે તું આયો ઓછો પાયું હોય તે પાણી બુડા, પાણીનું નહીં પૂછ્યું તે તો પછી તાણી યાર તું તો
અલા ભૂલી ગયો કાકા હું. તમે બેહો, હું પાણી લાવું.
આટલા ઘડી કોઈ પાણીનું નતું પૂછ્યું, મારે હવે પાણીનું કેવા આવ્યો હતું.
લો કાકા, ઘરે ઘરે પીજો.
એટલે એ કોણ તો પાણી લાવે લે, તું તારે પીવાનું કે જોતો ખરી લે.
ના કાકા, તો લીંબુ શરબત, લીંબુ શરબત, લીંબુ શરબત.
લીંબુ
તમે એટલે બધેથી હેડીને આયા હોય યાર,
હેડીને તો ચાંદનો આવ્યો હું,
એટલે બધેથી હેડીને આયા અમારે બદલે તમે.
તમારા બદલે તણ હેડીને આવ્યો હું. કોઈ તા કાકા ખબર લેવાની હતી એટલે ના આવવું પડે.
કાકા એક વાત કહું, તમારા ગામમાં કોઈ હા છોડી?
હા લે આ સોડીમાં શું ચોથી લાવ્યો લે સોડી? એક તો મારા જ ફોફા હાનારે સોડી સોડી ચોથી કરશે. હે
હા,
ચોકન સોડી ચી સોડી લે?
ગામમાં હોય કોક કરો કે યાર મારું.
ગામમાં કોઈ સોડી જ નહીં, ગામમાં બધી સોડી પૈણી ગઈ અમારે.
ચામ હશે તો ખૂણા બુનામ.
ખૂણામ નહીં લે, ખૂણામ છે પણ એક તો એક ગોડી છે પેલી પૈસા માગે એ ચાલશે.
ક્યાં ગામના તમે?
ગોમનો તા પેલા પંફોળા ગોમનો છું.
ઈ કમે વાપર્યું તું, ઈ કમ બધી કુંવારી છોડીઓ હો.
કુંવારી છે પણ માગે છે બધું, ભીખ માગીને ખાય બોલતા લાવી તો પછી તાણે એવી ગોડી ના લવાય લે.
ના, એવું ના જ ચોક વાત જોજો ને.
લાવવાની પણ એમ હું પોતે ઓટો તો ચોક મારો ભોગી તા કાકા કે હું હગાનું હું જ કેવા આવ્યો તા.
હગું કરવા.
તો પછી તાર હું હગાનું જ કેવા આવ્યો હું.
અલા તારી આ મારું ગોઠવતા ગોઠવતા અહીંયાનું ગોઠવાયા લાગી યાર. હા હા કા
એટલે તું તાર તું મારું ગોઠવ અને તારું આપણે હું તને મારા ગામમાં ગોઠવી આલું.
કોઈ કાકા હું જ વટાવ છું.
તો હવે તો તમે એ તો કચો કોઈ પરણેલો, હું એ ઓટો વર્ષો જૂનો ઓટો હતો, હું તો કેટલો બધો થઈ ગયો.
મારા કાકા ચી ગોતો ખબર? બેરી હોય, બાડી હોય, એવી તો ગોતે કા.
તો પછી તને ચીવી મળે લ્યા? તું એક તો 50% તું 50% જ મળે ને તને.
હારી ના આવી જુઓ, એ ના જુઓ કાકા માર.
મારો બેટો અરે એક તો 50% અને ગોતો છે ઐશ્વર્યા રાય જેવી, તો હે વન કોઈ મારો બાય ના હાલે.
ચોક અવાજ ગુજ્જન.
જા તું તું કોઈ કચમ બેઠો તું તાર જા પેલા યાર, ફરવા જા, રમવા જા, તો પછી કોક પેલું થાય.
ના, મારા કાકા શીખડાયું કે મહેમાન આવે ને તો ઘરમાંથી બહાર નહીં જવાનું.
તારા કાકાએ કીધું છે, મને ખબર છે તમે પૈસા લેવા બેસી રહ્યા છો, પણ પૈસા તો પછી જ આલ્યા તો નહીં ચાલુ. પેલા ચા પા પછી તારી વાત. પેલા ચા બા મેલો, ઓ ચા બા મેલો તાર ચા.
ચા
તાર કાકો તો જતો રે બારોબાર.
હું બોલાઈને આવું,
આ તું તાર બોલે ના, પણ ચા અસલ બનાવજે આખી રેડા જેવી.
પણ અમારા કાકાને બકરી છે.
એટલે તો બકરીના દૂધની તો કોઈ મારો બાય ના પીવો. ભેંસ નહીં તમારે? ભેંસ નહીં?
ના, અમારા કાકાને હું કહીને આવું, બકરી દોઈને આવે.
એટલે આ બકરીના દૂધની ચા ના બનાવી તો ફાટી જાય.
અમે દરરોજ પીએ કાકા, કોઈ પેસોણી ના પાવાની હોય કોઈ મહેમાનો.
મારા બેટા અરે બકરીના દૂધની પાસે તો મારા બેટા અરે મને પેલું કરાવરાઈ દે. હે
બે હું આવું, મારા કાકાને બોલાઈ.
તું તાર બોલે ના જા જલ્દી. અરે મહેમાન, એ તમારે બધે ચા લેવા ગયું હતું, લો લે ચા પીવો યાર. એટલે લાવ યાર. એક તો પેલો તો જ્યો યાર, એ કે હું મારા બાપો ચા મેલવા ગયા હે, બકરીનું દૂધ જ નહીં લાયા ને તમે. દેખાય હ તો પતળી પતળી ચા. અલ્યા ના ના મહેમાન યાર, એક તો આરી ભેંસના દૂધની છે. હારું ચાલશે બધું. બોલો તાણ હવે બીજું ચા બા પીધી તમે? હવે રોટલાનું કહી દઉં? કહેતા હોય તો રોટલાનું કહી દઉં હવે.
વાઈન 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 ટીલીલીલીન ટીલીલીલીન
અલ્યા એ આ તો હી લે કયો આયો લ્યા?
ટીલીલીલીન ટીપીપ
એ પીપી પીપી વાળા. અલ્યા એ
વાઈન ટીલીલીન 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 વાઈન વાઈન.
એ અલ્યા ચોક્કસ તું ગયો તો અચ્છા ચમ ટ્રેક્ટર લઈને આ પેલા મહેમાનને હેરાન કરવા બદલે. અલ્યા એ ચમ આય લે તું?
કાકા કાકા
અલ્યા તારો કાકો ના થવ, તારો માવો થવ લ્યા.
માલા માલા
અલ્યા માલા લે યાર ટૂંકા ના લે લે, મને મહેમાન હમું ટૂંકા ના લે, હું કરવાનું? એ અલ્યા તું જા જા, તું મારી આબરૂ કાઢે ખોટી ખાલી. પેલા મહેમાન આયા હતા, તું આબરૂ કાઢે જા.
વાઈન વાઈન
અલ્યા
વાઈન
એ અલ્યા પણ જા કે યાર શેટો, અલ્યા કોને સમજાય કે યાર, જા શેટો.
મન માલા.
એટલે મારું નહીં તો હું કરું? જા તું શેટો જા, ખોટો ખાલી વના તોકણ હું આઈને ફસાઈ ગયું હાથ તો. એક તો પેલો ગોડો મગજ અટકાઈ ગયો ને, એક તો આ ચોથી આવી ગયું નવાઈનું. એટલે મહેમાન હવે મારા થાય છે મોડું, ખોટું ખાલી હમણાં પેલું સાધન જતું રહે તો હું રહી જઈએ. આ તો ખાલી તમારે ખબર પૂછવા જ આવ્યો હતો. આ તમારા ગુલ્લીઓ તો ગયો? બોલાવ બોલાવ, વાતો નહીં હેડો. એટલે ગુલિયા, એ ગુલિયા, એટલે મહેમાન બોલાવે તું હોય તો આય.
શું કાકા?
એટલે કાકો નહીં તારો માવો તો બોલાય તો ગુલિયાને તું ચમ આવ્યો હેડ્યો હેડ્યો?
એ તો કાકા જો મેં બા અંબા.
ચોકન જો રમવા?
બજાર જો.
અલ્યા બજાર પણ એને જ ખબર ના પડે કે ઘેર મહેમાન આયા હતો હોય કે રે.
હું શું મારા.
અલ્યા તારું કોઈ કોમ નતું, એક તો આર્યું કોઈ સમજતું નહીં. અને શીખર ચોથી આવી ગયું મારે. એક તો આ વાને મેલ લેવાનું વાળે કરવો પડશે. ત્યાં તું બાર બે ત્યાં
ના. મન બાર માલે બટા.
તો મહારાજને તો વાત કરે હે, તું બધા જગ્યાએ નખરા એવા કરે હે તો પછી તને મહારાજ ના હાલ બી પેલા મહેમાન ઉપર ટ્રેક્ટર હેડાડીને હેડ્યો. આ તો કોઈ ખબર પડતી નહીં યાર. અલે હે તું તાર બહુ જવું હોતો એના કરતે કો તો બેસ, તું બેસ, આપણે બે હોતો નહીં.
એ આવા ગોલ્યો કાકા, આવા ભયો, આવા ભયો.
આવે હે જા, તું આ બાજુ જતો રે જા, મને હેરાન ના કરે ખોટો ખાલી. એટલે ગુલિયન ચમ મેલીને આયા તું?
એ તો બાર અંબા જો.
ગોડા બાર રમા પણ બાર રમા. અલ્યા તું વગાડે છે. લે ઓને ચોહી તું લાયો. લે એમ ના કરતે જા. અલે 50 હો, પછી તું લેજે અને પછી પેલા ગુલિયન આલજે.
બિસ્કીટ કાનો માલે બિસ્કીટ.
તું તાર બિસ્કીટ ખા, ગમે તે ખા, મારે કોઈ લેવા દેવા નહીં. તું તાર લે ખા. લાય બટી, લાય પૈસા.
માં અડધા અડધા લેવાના.
હા, અડધા અડધા લેવાના. ગુલિયાના પછી આલજે, પછી તું લેજે.
અડધા જ.
આ તે અડધા અડધા તું તાર બે જણા વાપરજો. જો ભાઈ બાર રમવા નહીં ગયો, તને નહીં ખબર?
જઈ ગયો ભયો. આયો.
આયો ને દાદા. એટલે એ 25 રૂપિયા ભાગ લઈ લે, નકર આર્યો એકલો વાપરી નાખશે. અલ્યા ગુલિયા, અલ્યા આયો તું, આ પૈસા 50ની નોટ વાના જોડે છે, તું લઈ લે.
હા કાકા.
અલ્યા તું એને અડધા પૈસા આલ દે, જા હંગાત જઈને પૈસા લે જા, ભાગ પાડ દે.
ના, અડધા અડધા લેવાનું કીધું તું.
આ તે અડધા અડધા પર ભાગ તો પાડવો પડશે કે નહીં પાડવો પડે? ગલ્લેથી બે જણા વાપરી આવો.
લે ભયા.
અલ્યા તારી એ ફાડી નાખી નોટ ઓને. અલ્યા તારી યાર ગોડો ચીવો નેહર્યો. એક તો 50ની નોટના 25 25 ભાગ કરવાના કીધા તા, ઓને તો નોટનો જ ભાગ કરી નાખ્યો. અલ્યા તને તારનો કહેતો તો કે લે લઈ લે, લઈ લે ઓના જોડે. જો આ ગોડા ગોડા જેવું કર્યું.
કાકા ભમાવ.
અલ્યા તારા તું હુકમ તાર માર ખાવા થઈ ગયું તું. લે પડી પડી, હવે હવે તો સુધરશે તું તાર.
આવી પૈસા પડાય.
આ 50 નોટ બહુ કરીશ કે.
શું કાકા, એ મહેમાને શું કીધું તું?
એટલે મહેમાને 25 25 લેવાનું કીધું તું ને મારા દિયોરે જોજે તું કેવું કર્યું. અને
તો કાકા એને તો બુદ્ધિ જો હાલવાના હતા, મન બોલાવાના હતા.
એટલે તું તારા તો બાર રમવા જતું રહેવાનું આવતું તું, ઈ રહ્યો તો આયો ડાયરેક્ટ બેહી ગયો મહેમાન જોડે.
લે નહીં જોતા પૈસા આવો કરવા મારે.
તાણા જા હવે નહીં રે, હું એ નહીં રે, હવે તું એ 25 રૂપિયા નહીં રે જા. આજે એવી ખબર પડી ગઈ કે બે પેલા ગોડાને કોઈ 50 નોટનો ભાગ કરવાનો કીધો તો મારા બેટા બે નોટો ફાડી નાખી. જીવનમાં એક તો શીખ મળી ગઈ કે કોઈ દાડો ગોડાને વધારે સતાવો નહીં કે બતાવો નહીં, જો ભાગ પાડવા લી તો બે હરખા ભાગ કરી નાખે. કોઈ દાડો હવે ના છેતરાવું. ગુલિયાનો ચાલવા પૈસા ના કરતે. આ ગોડા તો કાલ જ મેં લેવું જઈને હું.